નકર એક દાદા એક છોકરા પૂછ્યું, હું જોય તારા રિઝલ્ટનું, હું જોય તારા રિઝલ્ટનું, હું છોકરો એપ થઈ ગયો કે બે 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 દિવસમાં રિઝલ્ટ આવે એમ જ છે. આ તો સાંભળી લે, પડઘા મળે પડવા. જો ના પાસ છો તો મને બાપ નો કહેતો, મને બાપ નો કહેતો. શું છોકરો કે કંઈક વિકલ્પો રાખો તો સારું. તમે સીધું એમ કહો કે મને બાપ નો કહેતો તો મારે શું સમજવું? કે મને બાપ નો કહેતો નાપાસ થયો એટલે. છોકરો વીયો ગયો. આને એવું કીધું કે જો નાપાસ થયો તો મને બાપ ન કહેતો. છોકરો વીયો ગયો ને એના દોસ્તારોને બધાને એવું કીધું કે મારા બાપુજી એવું કીધું છે કે જો નાપાસ થયો ને તો મને બાપ ન કહેતો. તેના દોસ્તારો એની જેવા જ હોય, માથાનો વાળના મેળ ન હોય, ત્રણ ચાર બટન ખુલ્લા હોય, you know વેતે ઊંચું પેન્ટ સીવડાવેલું હોય, હનીસિંહનો આશિક હોય અને ઘોડિયું છોડાવીને બેઠા હતી. હું કે મુંજાઓ નથી હો ભાઈ, આપણે હારે જ છીએ બધા. કે કેમ? એ કે આપણે જે કરાગ્રે વસ્તે બીડી, કરમૂલે બ્રાઉન સુગરમ, કરમધ્ય તુ ગુટખા, પ્રભાતે દારૂ દર્શનમ કર્યા છે. આ સમજાય ને વંદન. એ પ્રમાણમાં જ રિઝલ્ટ આવે ને. રિઝલ્ટ આવ્યું, ઉમરામાં પગ મૂકે ને બાપુજી ચા પીતા, હું છો તારા રિઝલ્ટનું? ત્યાં તો હેપ થઈ ગયો, પરસેવો રેપ જાય, જીભ લથડવા મળી, આ બા જાય બા જાય બા જાય જાય. કરસન, મારા ભાગમાં તને બાપ કહેવાનું નહીં હોય કરસન. પણ એને શોખું કે ને કે ના પાછું એને હું કેમ આમ ઘૂમરે ચડાવે છે?